તો બીજી તરફ પોરબંદરના બોખીરા વિસ્તારમાં રહેતા એક યુવાન પર બાજુમાં રહેતા એક શખ્સે બેટ વડે હુમલો કર્યો હતો, જેથી ઇજાગ્રસ્ત બનેલ યુવાનને સારવાર માટે પોરબંદરની સરકારી હોસ્પિટલે ખસેડવામાં આવ્યા હતા. પોરબંદરના બોખીરા વિસ્તારમાં રહેતા ચેતનભાઈ વિજયભાઈ મોતીવરસ નામના યુવાન બાજુમાં રહેતા દંપતી ઝઘડો કરતા હોવાથી તેમને સમજાવવા માટે ગયા હતા, જે બાદ ચેતનભાઈ નામના આ યુવાન પર દંપતીના પુત્ર રાજુ અર્જને બેટ વડે હુમલો કર્યો હતો. આ હુમલામાં ઇજાગ્રસ્ત બનેલ યુવાનને સારવાર માટે પોરબંદરની સરકારી હોસ્પિટલે ખસેડવામાં આવ્યા હતા.
મારું નામ ચેતન વિજય મોતી વરસ, બોખીરા. બનાવ એમ બન્યો હતો કે અમે અમારા ઘરમાં શાંતિથી જમીને બેઠા હતા, ટીવી જોતા હતા અને અમારી બાજુમાં જ એક ભાઈ રહે છે અર્જનભાઈ કરીને, એને એના એના ઘરવાળીને મારતા હતા. તેની ઘરવાળી અમને બચાવ બચાવ રાડ પાડીને અમને બોલાવવા આવી હતી. અમે બચાવવા ગયા બચાવવા ગયા તો એક વખત તો સમજાવીને ઘરમાં મોકલાવી દીધા ને પાછા બીજી વખતે થોડી વાર પછી અમે અમારા ઉપર સુવા ચડી ગયા. એ પછી પાછા અમારી પાસે બારો એ લોકો બહાર નીકળીને પાછો ઝઘડો કરતા હતા, અમને પાછા બોલાવ્યા ને પાછળ બોલાવીને અમે એને છૂટા પાડતા હતા, તેના છોકરા આવીને મને પાછળ બે બેટના ઘા મારી મારીને નીકળી દોડી ગયો. મારવામાં એક રાજુ કરીને હતો, એનો છોકરો છે ને રાજુ અર્જન એ.
આ ઘટના બાદ ઇજાગ્રસ્ત બનેલ યુવાનનું પોલીસે પ્રાથમિક નિવેદન નોંધી આગળની કાર્યવાહી હાથ ધરી હતી. અશોક થાનકી, Gujarat News, Porbandar.